આજ રોજ સંત શ્રી ભારતી બાપુની 14મી નિર્વાણ તિથિ ઉજવાઈ. આજ રોજ રાપર તાલુકાના નીલપર પાટિયા પાસે ભારતી બાપુ આશ્રમ ખાતે મહંત શ્રી શ્યામ ભારતી બાપુના હસ્તે સંત શ્રી ભારતી બાપુની 14મી નિર્વાણ તિથિ મહોત્સવ નિમિત્તે પૂજન કરવામાં આવ્યું. Story report by Suraj Luhar, Rapar.
ઓમ નમો નારાયણ. આજે પરમ પૂજ્ય વીર ભારતી બાપુ, જે કે ભારતી બાપુ તરીકે આ વાગડ પથકમાં પ્રખ્યાત, એમ તો આખા કચ્છ ગુજરાતમાં સાધુ સમાજમાં પ્રખ્યાત છે, લેકિન વિશેષ કરીને જે 60થી 70 વર્ષ ભારતી બાપુ અહીંયા વાગડ ક્ષેત્રમાં રહ્યા અને ભારતી બાપુ તરીકે પ્રખ્યાત એવા પરમ વંદનીય ભારતી બાપુના 14મી નિર્વાણ તિથિ આજ એકાદશી માહ વદ અગિયારસ. એમ શાસ્ત્રોમાં માહ મહિનાનો બહુ મહત્વ છે અને માહ મહિનામાં એ અગિયારસ એક વિશેષ તિથિ કીધું છે. એવા દિન બાપુ અમારા ગુરુદેવ, જેના કે હજારોની સંખ્યામાં સેવકો ધરાવે છે, આજ બ્રહ્મલીન થયા હતા, જેને 14 વર્ષ થઈ ગયા. અત્યારે તમે આપ જોયા કે સમાધિ પૂજન સેવકો સાથે થયા છે. આજ બપોરે અત્યારે અડધા પોણા કલાકમાં અહીંયા જમવાનો શરૂ થશે. એમાં હરેક બાપુના સેવકગણ અહીંયા પધાર્યા છે, જેમાં આજ જમવાનો દાતા ભીખુભાઈ સોઢા, જે કે એમ તો એમનું નામ જામસિંહ છે, જામસિંહ હરિસિંહ સોઢા, લેકિન ભીખુભા સોઢા તરીકે પ્રખ્યાત એમના તરફથી, અને મહેશ પ્રેમજી સુથાર, જે કે નાનપણથી આ સેવા કર્યા છે, આ બે તરફથી જમણવાર. અને આજ જે એકાદશીમાં વિશેષ મહત્વ એ છે કે ભગવાન વિષ્ણુનો દિન કહેવાય અને સંન્યાસી શિવ સ્વરૂપ કહેવાય. શિવ વિષ્ણુનો સંગમ એવા એકાદશીના દિવસે ભોજનનો એક વિશેષ મહત્વ છે. અને એમ તો એકાદશીના અન્નદાન કરવું દોષ કહેવાય, લેકિન સંતનો તિથિ હોય જે શિવ સ્વરૂપ કહેવામાં આવે, સંન્યાસી હંમેશા શિવ સ્વરૂપ કહેવામાં આવ્યા છે અને એ સંન્યાસીના નિમિત્તે જે અન્નદાન થાય એ વિશેષ મહત્વનો છે.
આજના દિવસમાં જો એ આ ગુજરાતમાં તો ચલો એટલો બધો નથી, લેકિન એ હરિયાણા પંજાબમાં સમાધિનો પૂજાનો વિશેષ મહત્વ કીધું છે. અને હરિયાણા પંજાબમાં સમાધિનું પૂજન બહુ માણસો કરતા હોય છે. એટલા મતલબ મંદિરને નથી માનતા જેટલા સમાધિને માને છે. અને રામાયણમાં પણ એક ચોપાઈ છે, પહેલી ભક્તિ સંતન કર સંગા. ભગવાન એમ નથી કીધું કે તમે મહાત્મા ભગવાન મારા પાસે આવો કે પૂજા કરો, નહીં. પહેલી ભક્તિ શું કીધું રામાયણમાં? પહેલી ભક્તિ કીધું સંતનો સંગ કરો, સંતનો સંગ. અને આ સંતનો સંગનો પ્રતાપ છે જે આજ આટલા સેવકો ભારતી બાપુ સાથે જોડાયેલ છે. અને આજ તિથિમાં એટલા માણસો અત્યારે બપોરમાં જમવાના ઘણા આવશે, જે એટલે આજનો મહાત્મ્ય ઈ જ છે એકાદશી. એક તો એકાદશી જે અત્યારે મેં તમને કીધું મહાવદ અગિયારસ, અગિયારસનો વિશેષ મહત્વ તો છે જ. અને એમાં આગળ જો ભારતી બાપુ જેવા સંતના જો નિર્વાણ તિથિ હોય તો એ સોનામાં સુહાગા જેવું થઈ જાય છે.